નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. Option Learning App માધ્યમથી હું તમારી સામે ફરી વખત આવી રહ્યો છું એક નવી વાતને લઈને. તમારા મનમાં અત્યારે ઘણા બધા સવાલો ચાલતા હશે કે સર, શું પરીક્ષા જે છે એ લેવાવાની છે કે નહીં, લેવાશે તો કઈ રીતે લેવાશે, અમારે કેટલું વાંચવાનું છે? હમણાં હમણાં એક અખબારી યાદી આવેલી અને એની અંદર એવી વાત થયેલી કે ભાઈ આટલા ચેપ્ટરને તો રદ કરી દીધા છે ને આટલા ચેપ્ટર ચાલ્યા છે. જુઓ, મેં તમને અહીંયા બે અખબારી યાદી મોકલી છે. એમાંની એક અખબારી યાદી આપણી ઓફિશિયલ અખબારી યાદી છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જેને પ્રેસ રિલીઝ કરવામાં આવી છે, અને બીજી એક ન્યૂઝપેપરનું કટઆઉટ છે અને એ છે 29 ડિસેમ્બર 2020નું, જેમાં આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે તો કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા એક જાહેરાત કરવામાં આવેલી કે પ્રાથમિક શાળાઓમાં શું આપવાનું છે, માસ પ્રમોશન આપવાનું છે. અને હાલાકી હમણાં નવી જે મિટિંગ થઈ છે એના અનુસાર એવું બની પણ શકે કે જે મોટા ધોરણો છે, એટલે કયા ધોરણો તો કે 9, 10, 11 અને 12, 9, 10, 11 અને 12, અને એમાં સામાન્ય પ્રવાહ પણ આવી જશે અને વિજ્ઞાન પ્રવાહ પણ આવી જશે. મે બી બની શકે કે ભાઈ 15મી જાન્યુઆરી એટલે 15 જાન્યુઆરીથી કદાચ એમના માટે શાળાઓ ખુલી શકે એવા એંધાણ પણ છે. પરંતુ મિત્રો યાદ રાખજો, તમારે તૈયારી તો કરવાની જ છે. કેમ? કેમ કે બોર્ડે એકવાર નક્કી કરી લીધું છે કે તમારી એક્ઝામ લેવાની, મતલબ તમારી એક્ઝામ તો થવાની જ છે, એટલે તમારી એક્ઝામ માટે તમારે તૈયાર રહેવો પડશે. તો સર આનો સિલેબસ કયો? તો જો અહીંયા લખેલું છે કે ભાઈ ઓનલાઈન સિલેબસ જે કાંઈ પણ તમને ભણાવ્યો છે એના આધાર ઉપર તમારી પરીક્ષાઓ રહેશે. મિત્રો હવે શું કહે છે, જો સરકારે પ્રાથમિક શાળાઓમાં માસ પ્રમોશન આપવાનો ઇનકાર કરી દીધો છે, એટલે ડાયરેક્ટ માસ પ્રમોશન તમને નથી મળવાનું, એ બાબતે તમે તૈયારી રાખજો. તમારે તો શું આપવાની છે, એક્ઝામ તો તમારે આપવી પડશે. કેવી રીતે? તો જો લખે છે, રાજ્યમાં કોરોના કહેર વચ્ચે પ્રાથમિક સ્કૂલો હજુ પણ ફિઝિકલ રીતે શરૂ નથી થઈ, તેવામાં માસ પ્રમોશન માટેના અહેવાલો મીડિયામાં આવતા હતા. જોકે રાજ્ય સરકારે આ બાબતે સ્પષ્ટતા કરતા કહ્યું કે મહામારીના કારણે વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવાનો કોઈ વિચાર આપણા શિક્ષણ મંત્રી કે આપણા ગુજરાત બોર્ડનો નથી. પરંતુ એમણે એવું કીધું કે આગામી શૈક્ષણિક વર્ગમાં વિદ્યાર્થીઓને પ્રમોટ કરતા પહેલા પરીક્ષા તો લેવી જરૂરી છે, જરૂરી છે અને જરૂરી છે. તો મિત્રો જુઓ કે ભાઈ ખાસ કરીને આ અખબારી યાદી ક્યારની છે? તો કે 1/1/2021ની. ક્યારની છે? 1/1/2021. આ પ્રેસ રિલીઝ થઈ હતી 19 ડિસેમ્બરે. તો એની અંદર એમણે 9, 10 અને 11, 12 વિષયની માહિતી આપેલી છે અને આ માહિતી વિશે હું તમને થોડી ઘણી ખુલાસો કરી દઉં. તમે તમારા મિત્રો સુધી આ વાતને પણ શેર કરી શકો છો અને પ્રિપેરેશન અત્યારથી તમારે ચાલુ કરી દેવાની છે કે ભાઈ આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, કોવિડ-19ની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ધોરણ 9 થી 12ની અંદર અભ્યાસક્રમમાં કેટલો ઘટાડો? 30%નો ઘટાડો. તમારા શિક્ષકો દ્વારા, તમારા ટીચર્સ દ્વારા તમને કહી જ દેવામાં આવ્યું હશે કે તમારા સિલેબસની અંદરથી આટલા ચેપ્ટર નીકળી ગયા છે, આટલા ચેપ્ટર છે અને આટલા ચેપ્ટરમાંથી અમુક ટોપિક આપણે ભણવાના છે અને અમુક ટોપિક આપણે ભણવાના નથી. એટલે કે તમારા સિલેબસનો 30% જેટલો તો ઓલરેડી ઘટાડો કરી દીધો છે, એટલે 70% જેટલો તમારે ઓનલાઈન અભ્યાસક્રમ ભણવાનો છે. પરંતુ એની અંદર પણ ખાસ કરીને પ્રશ્નપત્રની અંદર હેતુલક્ષીનું પ્રમાણ વધારી દીધું છે. એટલે કે હેતુલક્ષી એટલે કોણ? તો કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન કહીએ ને આપણે, એનું પ્રમાણ વધારીને કેટલું કરી દીધું છે? 30% જેટલું કરી દીધું છે. જે અગાઉ કેટલું હતું? 20% જેટલું હતું. કોની અંદર? 9, 10, 11 અને 12. અને આ 11, 12 કયું? તો કે સામાન્ય પ્રવાહ. સર વિજ્ઞાન પ્રવાહમાં? તો કે વિજ્ઞાન પ્રવાહમાં જે જૂના અભ્યાસક્રમ પ્રમાણે પેપર લેવાતું હતું એ જ રીતે પેપર લેવાશે, જેમાં 50% કોણ છે? બહુવિકલ્પી એટલે કે MCQ છે, અને 50% કેવું છે? તો કે તમારી થિયરિકલ છે, એટલે કે વર્ણનાત્મક પ્રકારનું પ્રશ્નપત્ર યથાવત રહેશે. તો મિત્રો આ પોઈન્ટને તમે ધ્યાનમાં રાખજો. હવે 9 થી 12ના પ્રશ્નપત્રમાં વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નોમાં ઇન્ટરનલ ઓપ્શનને બદલે જર્નલ ઓપ્શન આપવામાં આવનાર છે. ઉપરોક્ત ફેરફાર અન્વયે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ના મુખ્ય 40 વિષયોના, હવે આમ બધા આવી ગયા હો અલગ અલગ લેંગ્વેજના, એટલે અહીંયા 40 વિષયો લખે છે. પ્રશ્નપત્ર, પરિરૂપ, ગુણભારણ, નમૂનાના પ્રશ્નો તજજ્ઞ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે, જે તમને તમારા ટીચર્સ દ્વારા મળી જ જશે. મિત્રો તમને તમારા ટીચર્સે જે તે બ્લુ પ્રિન્ટ આપી જશે. તેમ છતાં અહીંયાથી Option Learning App દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે તમને બેઝિક માહિતી સાયન્સની, એટલીસ્ટ વિજ્ઞાન પ્રવાહની તો અમે અહીંયા તમને રજૂઆત કરીએ, જેના કારણે તમને બ્લુ પ્રિન્ટ શું કહેવાય એની માહિતી મળે. જુઓ, હું તમને અહીંયા એક ઉદાહરણ સાથે બાયોલોજીની એક બ્લુ પ્રિન્ટ દેખાડું છું. એટલે તમે અહીંયા જે જુઓ છો ને એ જીવ વિજ્ઞાનની બ્લુ પ્રિન્ટ છે અને વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે અને એના અનુરૂપ બ્લુ પ્રિન્ટ. એટલે વાર્ષિક પરીક્ષામાં જે પ્રશ્નપત્ર આવશે એ કુલ કેટલા માર્કનું આવશે? તો કે 100 ગુણનું આવશે અને એનો સમય કેટલો રહેશે? 3 કલાકનો રહેશે. હવે મે બી પોસિબલ બની શકે સર આ એક્ઝામ દેવા અમારે ત્યાં જવાનું છે, કેવી રીતનું છે, હજી એનો કોઈ ઘટસ્ફોટ થયો નથી. એટલે તમારી સ્કૂલ આ એક્ઝામને કન્ડક્ટ કરશે એ વાત ફાઇનલ છે, રાઈટ? સ્કૂલની સાથે કોણ રહેવાનું છે? તો કે બોર્ડ. કેમ કે ધોરણ 10ની એક્ઝામ અને 12ની એક્ઝામ છે એ તો કોના દ્વારા કન્ડક્ટ થવાની છે? તો કે આપણા બોર્ડ દ્વારા કન્ડક્ટ થવાની છે. જ્યારે ધોરણ 9 અને ધોરણ 11ની એક્ઝામ છે એ કોણ કન્ડક્ટ કરશે? તો કે સ્કૂલ દ્વારા ડેફિનેટલી કન્ડક્ટ થવાની છે. તો સ્કૂલે જવાનું છે, ફિઝિકલી હાજરી આપવાની છે, ઓનલાઈન એક્ઝામનું કંઈ ગોઠવી રહ્યા છે એ ગુજરાત બોર્ડ જે ડિસિઝન લેશે એ પ્રમાણે આગળ જવાનું રહેશે. અને મે બી કદાચ મેં કીધું એમ 15મી તારીખ જાન્યુઆરીથી આ ઓપન પણ થઈ શકે છે. ક્લિયર છે મિત્રો? આગળ વધીએ આપણે. તો 100 ગુણનું પેપર રહેશે. હવે આની અંદર તમને ટોટલ 3 ભાગમાં ડિવિઝન કરી દીધું છે. અત્યારે આપણે ખાસ કોને અનુલક્ષીને વાત કરીએ છીએ બચ્ચા લોક? તો કે આપણે અત્યારે વાત કરીએ છીએ ધોરણ 12ને અનુલક્ષીને. એટલે કે ધોરણ 12ની અંદર મુખ્ય જે 4 વિષયો છે એને અનુલક્ષીને. કયા કયા 4 વિષયો? તો કે બાયોલોજી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ, આ મુખ્ય 4 વિષયો છે. અહીંયા મેં રેફરન્સ તરીકે સૌથી પહેલા તમને શું સમજાવ્યું છે બચ્ચા લોક? તો કે જીવ વિજ્ઞાન સમજાવ્યું છે.
આપણે ત્યારબાદ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ પર બ્લુ પ્રિન્ટમાં જઈશું. ઓકે, હવે જો જીવ વિજ્ઞાનની અંદર તમને આખું જે પેપર જે 100 માર્કનું છે એને બે ભાગમાં વહેંચી દીધું છે, એટલે 50 50 માર્ક્સના બે ભાગ પાડી દીધા છે. એમાંનો પાર્ટ એ જે છે એ કેટલા માર્ક્સનો છે? તો કે 50 ગુણનો છે. અને એની અંદર ખાસ શું પૂછવાના છે? તો કે એમસીક્યુ, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન. જ્યારે આ 50 માર્ક્સ છે એની અંદર તમારી થિયરી એટલે કે વર્ણનાત્મક સવાલો રહેવાના છે. આની અંદર તમારે શું રહેવાની છે બચ્ચા લોક? થિયરી રહેવાની છે. હવે આની અંદર તમને જ્ઞાન, સમજ, ઉપયોજન, સંયોજન, વિશ્લેષણ, અનુમાન અને મૂલ્યાંકન આના બેઝ ઉપર સવાલ આવશે અને ટોટલી બધા થઈને કેટલા થાય? 50 સવાલ. એવી જ રીતે જ્ઞાન, સમજ, ઉપયોજન, સંયોજન, વિશ્લેષણ, અનુમાન અને મૂલ્યાંકનના બેઝ ઉપર બીજા થિયરીની અંદર તમને એ પ્રમાણેના સવાલ પૂછશે અને ટોટલ કેટલા માર્કનું પેપર નીકળવાનું છે? 100 માર્કનું પેપર નીકળવાનું છે. આગળ વધીએ આપણે. જુઓ, પાર્ટ એ તમને કહી દીધું છે બહુવિકલ્પી પ્રકારના પ્રશ્નો એટલે કે એમસીક્યુ, પ્રશ્નોની સંખ્યા 50, કુલ ગુણ 50. હવે અહીંયા તમે જુઓ ટૂંક જવાબી પ્રશ્ન એટલે કે પાર્ટ બી, એની અંદર પણ ટોટલ માર્ક્સ કેટલા છે? 50. વર્ણનાત્મક છે એટલે આની અંદર તમારે લખવાનું છે થિયરી છે. તો ટૂંક જવાબી, આ પણ ટૂંક જવાબી અને આ લાંબા પ્રશ્ન. હવે આ ટૂંક જવાબી વિકલ્પ વગરના કેટલા? 8, અને વિકલ્પની સાથે ટોટલ ક્વેશ્ચન કેટલા પૂછશે? 12. પણ આપણે મૂળભૂત રીતે લખવાના કેટલા હોય? તો કે 8 સવાલ લખવાનો હોય. કેટલા માર્કના? તો કે 2 માર્કના. 8 દૂન કેટલા થઈ ગયા? જુઓ 16 થઈ ગયા. બીજું 6 ક્વેશ્ચન વિકલ્પ વગરના અને જે લખવાના કમ્પલસરી હોય છે એ 6 હોય છે, અને એની અંદર વિકલ્પ સાથે ટોટલ કેટલા ક્વેશ્ચન પૂછેલા છે? 9. પણ 6 ક્વેશ્ચન, એમાંનો એક ક્વેશ્ચન 3 માર્કનો, એવા 6 ક્વેશ્ચન એટલે 6 તેરીને 18, અને આ 4 માર્કના 4 ક્વેશ્ચન, 4 માર્કના 4 ક્વેશ્ચન એટલે ટોટલ કેટલા થઈ ગયા? જુઓ 16. અને એમ કરીને ટોટલ તમારો જે આ વર્ણનાત્મક પોર્શન છે એના માર્ક્સ કેટલા થાય? 50. એટલે 50 અને 50 ટોટલ 100 માર્ક્સનું પેપર અહીંયા તમારું કમ્પ્લીટ થાય છે. હવે જો એ જ વસ્તુને અહીંયા જીવ વિજ્ઞાનને અનુલક્ષીને તમારો કોડ નંબર ને એ બધું આપી દીધું છે અને પ્રશ્નપત્રનું એક માળખું, સામાન્ય બ્લુ પ્રિન્ટ, આ જ વસ્તુ સમજાય છે. 50, 16, 18 અને 16, અને ટોટલ કેટલા ગુણ છે? 100 ગુણ છે. હવે અહીંયા તમે જુઓ ધ્યાનથી તો અહીંયા ચેપ્ટર તમને આપી દે, ટોટલ 16 ચેપ્ટર છે અને આ 16 16 ચેપ્ટરનો ગુણભાર પણ આપી દીધો છે. હવે ખાસ કરીને તમે જુઓ અહીંયા પાર્ટ એ, એટલે તમને હવે તૈયારી કઈ રીતે કરવી ને બચ્ચા લો એ અહીંયાથી ક્લિયર થઈ જશે. ઉદાહરણ તરીકે ઉદ્વિકાસનું ચેપ્ટર છે, જો કે એ ચેપ્ટર તો કમ્પ્લીટલી નીકળી જ ગયું છે એટલે હું આને અહીંયા લાઈન કરી દઉં. એવું એક આ નિવસન તંત્રવાળું ચેપ્ટર પણ સંપૂર્ણપણે કાઢી દીધું છે, કેમ કે 30% કોર્સ આપણે નથી લઈ રહ્યા. અને એવી રીતે પર્યાવરણીય સમસ્યાવાળું પોઈન્ટ પણ નીકળી ગયું છે, એટલે હાશ બોલો, આ ત્રણ ચેપ્ટર તો તમારે કરવાના નથી. આના સિવાય એક આ માનવ સ્વાસ્થ્ય અને રોગો ચેપ્ટર છે, ઓકે, અન્ન ઉન્નતિકરણ માટેની કાર્યનીતિ, આ ચેપ્ટર નથી જુઓ, એટલે આને પણ હું લાઈન અપ કરી દઉં. હવે તમે ધ્યાનથી જુઓ, એના સિવાય દરેક ચેપ્ટર જે છે એમાંથી પાર્ટ એ એટલે કે એમસીક્યુ પૂછેલા જ છે. મેક્સિમમ એમસીક્યુ તમને કેમાંથી પૂછ્યા છે? ચેપ્ટર નંબર 4 પ્રાજનિક સ્વાસ્થ્યમાંથી 5 એમસીક્યુ છે જુઓ, અને માનવ કલ્યાણ અને સૂક્ષ્મ જીવો એમાંથી તમને 6 એમસીક્યુ પૂછ્યા છે. બીજું અહીંયા બાયોટેકનોલોજી અને પ્રયોજનો અને સજીવો અને વસ્તી એમાંથી 5 અને 6, બાકી 3 4 3 4 નો રેફરન્સ છે. આનુવંશિકતા આણ્વીય આધાર એમાંથી પણ 5 એમસીક્યુ છે. એનો મતલબ તમારે એમસીક્યુ ના બેઝ ઉપર તો બધું જ વાંચવાનું છે, કરવાનું છે ને ખાસ કરીને મિત્રો એનસીઈઆરટી તમે કમ્પ્લીટ કરજો. હવે જુઓ પાર્ટ બી ની અંદર જે એમસીક્યુ છે એમાં પ્રાજનિક સ્વાસ્થ્યની અંદર તમારે એમસીક્યુ જ બેઝ કરવો જોઈએ, કેમ કે એમાં જો 2 માર્ક્સનો એક જ સવાલ આવવાનો છે. દેખાય તમને? હા કે ના? હવે એવી જ રીતે અહીંયા તમે જુઓ ધ્યાનથી તો કે બાયોટેકનોલોજી અને પ્રયોજનો છે એમાં એમસીક્યુમાં પણ છે, 3 માર્કનો એક સવાલ છે, 3 માર્કનો વિકલ્પ સાથેનો બીજો સવાલ પણ છે. આમાં તમે સૌથી વધારે જુઓ આનુવંશિકતા આણ્વીય આધાર ચેપ્ટર નંબર 6, ચેપ્ટર નંબર 5 દેખાય છે. જો અહીંયા ટીક કરતો જાઓ, ચેપ્ટર નંબર 6, ચેપ્ટર નંબર 5 એ સૌથી મહત્વનું, 9 અને 11 માર્ક. એવી રીતે આ 8 માર્ક વાળું ચેપ્ટર તમે જોઈ લો બાયોટેકનોલોજી વાળું, 7 માર્ક વાળું જૈવ વિવિધતા અને સંરક્ષણ. એટલે ક્યાંક ને ક્યાંક થિયરીમાં તમારે આ ચેપ્ટર પર વધારે ભાર મૂકવો જોઈએ. ક્લિયર થાય છે મિત્રો? સમજાય છે? એવી જ રીતે જો હું તમને બીજી એક બ્લુ પ્રિન્ટ દેખાડું, એટલે કે આપણે સમજી લો કે કેમેસ્ટ્રીની બ્લુ પ્રિન્ટ પર જઈએ, so this is the chemistry blueprint, અને એની બ્લુ પ્રિન્ટમાં જોઈએ તો ઘન અવસ્થા, દ્રાવણો, વિદ્યુત રસાયણ વિજ્ઞાન, આ બધા જ ચેપ્ટરને અહીંયા લખી દીધા છે. એમાં જો આ પોલિમર એટલે કે ચેપ્ટર નંબર 15 અને ચેપ્ટર નંબર 16 ગયું. કેવી મજા આવે કે ચેપ્ટર હજી 2-3 ઉડાડી નાખ્યા હોત તો, પણ એવું હોતું નથી, રાઈટ? તમે જુઓ બધામાંથી એમસીક્યુ પૂછાયેલા છે. આની અંદર તમે સ્ક્રીનશોટ પાડી લેજો એટલે તમને ખુદને ખબર પડશે અને તમારે ખુદે સ્ટ્રેટર્જી લગાવવાની કયા કયા એમસીક્યુ એવા છે કે જે મારે આમાંથી કયા ચેપ્ટરમાંથી કરી નાખવાના છે, કેમાંથી વર્ણનાત્મક વસ્તુ પૂછાય છે. અને બની શકે તો તમારે શું કરવાનું, ઓલ્ડ જે બોર્ડના પેપર છે એ એકવાર જોઈ લેવા, તમારા ટીચર્સ પાસેથી લઈ લેવા અને બની શકે તો એનું તમારે રિવિઝન કરવાનું છે. એક બે વાર તમારે આવા જે છેલ્લા વર્ષોના પેપર હોય, છેલ્લા 5 વર્ષના, અહીંયા લખી દઉં, છેલ્લા 5 વર્ષના પેપર હોય તો એને તમારે ટેલી કરી લેવા, જેના કારણે તમને અભ્યાસ કરવામાં ખૂબ સરળતા રહેશે મિત્રો. એટલે આ સલાહ પણ તમારે મારી માનવી. એવી જ રીતે જો અહીંયા મેથ્સની વાત કરી દીધી છે મેં, કોણ છે તો કે here the topic of maths, અને અહીંયા તમને વાત કરી દીધી છે મેં ફિઝિક્સની, રાઈટ મિત્રો? ચાલો તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ તમે એક નાનકડો સ્ક્રીનશોટ લઈ લેજો અને તમે આને તમારી પાસે સાચવી રાખજો, એટલે તમને બ્લુ પ્રિન્ટ વિશે પણ ખ્યાલ આવે. તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સમાં પણ બ્લુ પ્રિન્ટ તો આ જ છે, પાર્ટ એ, પાર્ટ બી, 50 અને 50.
તો મિત્રો, આવનારી બોર્ડની પરીક્ષા માટે તમને બધાને ઓલ the best. ઘરે બેઠા બેઠા ખૂબ જ વધારે મહેનત કરો, તમારું તમારા પરિવારનું નામ રોશન કરો અને અમારી આ ઓપ્શન લર્નિંગ એપની જે યુટ્યુબ ચેનલ છે એમની સાથે બન્યા રહો. ઘણી બધી અપડેટ, ઘણા બધા ડેટા, ઘણી બધી માહિતી અને ઘણી બધી એજ્યુકેશનલ ઇન્ફોર્મેશન સાથે અમે તમને અપડેટ કરતા રહીશું અને નવા ટોપિક સાથે હરહંમેશ મળતા રહીશું. અને ખાસ કરીને આની અંદર અમે લોકો નીટ અને એનસીઈઆરટીને લગતી તમામ પ્રકારની બોર્ડની માહિતી પ્લસ સબ્જેક્ટ વાઇઝ એના ડિટેલ વર્ઝન ચડાવતા હોઈએ છીએ, તો ક્યાંક ને ક્યાંક તમને એ ઉપયોગી થશે. તો તમારા મિત્રોને પણ તમે શેર કરો, આને લાઈક કરો, આને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ વધારે ભણવાનું ચાલુ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.